રાજકોટમાં આજી નદી કિનારે આકાર લઈ રહેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટને લઈ તંત્ર દ્વારા સરકારી જમીન પરના દબાણો હટાવવા માટે નોટિસો ફટકારવામાં આવતા કોંગ્રેસે ગરીબ પરિવારોના સમર્થનમાં ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસના નેતાઓએ વિશાળ રેલી કાઢી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં કોંગ્રેસના નેતાઓ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી કે વર્ષોથી નદી કિનારે રહેતા ગરીબ પરિવારોને વૈકલ્પિક વ્યવસ્થા વગર બેઘર કરવામાં ન આવે. જિગ્નેશ મેવાણીએ આક્ષેપ કર્યો હતો કે રિવરફ્રન્ટના બહાને માત્ર ગરીબોના મકાન તોડવાનો કારસો ઘડાઈ રહ્યો છે. આ રજૂઆતમાં પ્રદેશ નેતા ઇન્દ્ર વિજયસિંહ, કોંગ્રેસ સેવા દળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજી દેસાઈ અને પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ પણ જોડાયા હતા. કોંગ્રેસ નેતાઓએ માંગ કરી છે કે તંત્ર પૂરતો સમય આપીને રહેવાસીઓના આધાર પુરાવાની ચકાસણી કરે અને જે ગરીબોના મકાન તૂટી રહ્યા છે તેમને અન્ય સ્થળે રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે.
ભારતીય જનતા પાર્ટીના ચહિતા બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, એમના આગેવાન નેતાઓના ગેરકાયદેસર બાંધકામ, જમીનો પરના ગેરકાયદેસર દબાણો દૂર નથી કરવા, પણ ગરીબ માણસ પોતાની જિંદગીની કાળી મજૂરીની એક એક પાઈ જોડી કાચું પાકું નાનું મોટું મકાન બાંધતો હોય છે, એની ઉપર બુલડોઝર ફેરવવાની વૃત્તિ એ ગેરબંધારણીય અને અમાનવીય છે. આજે રાજકોટમાં માનનીય ઇન્દ્રનીલભાઈએ વાત કરી એ પ્રમાણે જે વિસ્તારોની અંદર ગરીબ માણસોના આશિયાના ઘર તોડવાનું ભારતીય જનતા પાર્ટી અને તંત્ર જે કૃત્ય કરી રહી છે એની વિરુદ્ધમાં કોંગ્રેસ આખી મેદાનમાં છે. અમે માગણી કરીએ છીએ, વિકાસના કહેવાતા કોઈ પણ પ્રોજેક્ટના નામે કે દબાણના નામે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા વિના, યોગ્ય સમય આપ્યા વિના કોઈ પણ ગરીબ માણસનું મકાન તોડવામાં આવે નહીં. હું તો ભારતીય જનતા પાર્ટીના રાજકોટના મતદારોને પણ વિનંતી કરું છું કે તમે અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટર, ધારાસભ્ય, સંસદ સભ્યને તમે કહો કે અમે તમને વોટ એટલા માટે નહોતા આપ્યા કે તમે ગરીબ માણસોને બેઘર કરો. આ આખા ગુજરાતમાં સુરત, બરોડા, રાજકોટ, અમદાવાદ, પોરબંદર, ભાવનગર, જામનગર, દ્વારકા, સમગ્ર ગુજરાતમાં કહેવાતા વિકાસના અનેક પ્રોજેક્ટના નામે ભાજપની જનવિરોધી નીતિઓના કારણે જે મકાન તૂટી રહ્યા છે એની સામે કોંગ્રેસ પાર્ટી મેદાને પડી છે અને જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન મળે ત્યાં સુધી એક પણ માણસનું મકાન કે ઘર તોડવામાં આવે નહીં એવી અમારી માગણી છે. રિવરફ્રન્ટ બનવો જોઈએ, પણ કોઈની છાતી પર બુલડોઝર ચલાવીને નહીં. રાજકોટના નાગરિકો એ ખુશીથી હરે ફરે, સંધ્યાકાળના સમય બાદ ગૃહિણીઓ, સિનિયર સિટીઝન્સ એ રિવરફ્રન્ટમાં ફરે એ ઈચ્છનીય બાબત છે, પણ આ રિવરફ્રન્ટ એ ગરીબ વંચિત સમુદાયોની છાતી પર બુલડોઝર ફેરવી એમને બેઘર કરીને બનવાનો હોય તો એ યોગ્ય નથી. પોલીસ પ્રશાસન અને રાજ્યની સરકારની મીઠી નજર વિના કમલમ સહિતના ભાજપના નેતાઓના ગેરકાયદેસર બાંધકામો બને જ નહીં. જૂનાગઢની ભારતીય જનતા પાર્ટીની ઓફિસ અમે પોતે જોયેલી છે, એનો એક ભાગ ઇલીગલ છે. આવા તો અનેક ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ, નેતાઓના મકાન છે, તો એની ઉપર બુલડોઝર દાદાનું નથી ફરતું અને જ્યાં ગરીબનું ઝૂંપડું હોય ત્યાં દાદાનું બુલડોઝર ફરી વળે છે. ને ભારતીય જનતા પાર્ટીની મીઠી નજર તળે જે મોટા માલેતુજાર માણસો છે એના મોટા મોટા સ્ટ્રક્ચર તૂટતા હોય તો તૂટવા જોઈએ. તમે ગરીબ માણસ પોતાની જિંદગીની પાઈ પાઈ જોડીને કાચું પાકું મકાન બાંધ્યું હોય, તમે એને તોડી પાડવાની કે એને બુલડોઝ કરવાની વાત કરો તો કઈ રીતે યોગ્ય હોઈ શકે?
નદી કાંઠા વિસ્તારમાં ડિમોલિશનની નોટિસો આપી છે, તેના અનુસંધાનમાં રેલી રાખવામાં આવી આવી છે. આ બાબતે કલેક્ટર સાથે કાલે અમારા શહેર પ્રમુખને ભાઈ રાજદીપભાઈને વાત થઈ હતી. એમણે કહ્યું કે બે રાજ્યપાલો આવે છે એટલે તમે બે વાગે આવજો, એટલે અમે બે વાગે આવ્યા છીએ. ખેર એ હાજર નથી, પણ એમની હાજરી કે ન હાજરીનો મતલબ એટલા માટે નથી કે કમનસીબે ગુજરાતમાં આઈપીએસ અને આઈએએસ એ ભાજપના ભ્રષ્ટાચારના કહ્યાગરા કંથ થઈ ગયા છે અને હવે લોકોની અદાલત જ આમાં કામ કરી શકે એમ છે. છતાં એક એક પ્રક્રિયાના ભાગરૂપે અમે આવેદન દેવા આવ્યા હતા. એ આવેદન આપ સૌને હું વાંચી સંભળાવીશ, કેમ કે આવેદન કલેક્ટર વાંચે એના કરતાં લોકો સમજે એ ખૂબ જરૂરી છે. બાબત રાજકોટ પૂર્વ ટીપી સ્કીમ નંબર છના અલગ અલગ ખંડને નોટિસ આપવા બાબત. આપના તંત્ર દ્વારા ઉપરોક્ત વિસ્તારમાં લગભગ છ હજાર કુટુંબ પૈકી તેરસો ચૌદસો કુટુંબને નોટિસ આપવામાં આવી છે. આ ટીપી સ્કીમ પ્રારંભિક તબક્કે તે જમીન પર દબાણ દેખાડવામાં આવ્યું હતું. અહીં વસતા લગભગ પાંત્રીસ હજાર લોકોને કે જેઓ ચાલીસ પચાસ વર્ષથી ત્યાં વસે છે તેમને દૂર કરી સરકાર ત્યાં શું કરવા માગે છે તે સ્પષ્ટ કર્યા વગર આવું શા માટે કરી રહ્યા છો તે ન સમજાય તેવી વાત છે. સમાચારમાં જાણ્યા મુજબ રિવરફ્રન્ટ બનાવવા અર્થે આ નોટિસો ફાળવેલ છે. રિવરફ્રન્ટ માટે આટલી મોટી જગ્યાની જરૂરિયાત રહેતી નથી. આજકાલની સરકાર પીપીપી યોજના જેવી રૂપકડા નામ સાથે લોકોના કાયદેસર મકાનો પણ પાડી બિલ્ડરોને ફાળવી મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તે વાત પણ આપથી અજાણ નહીં હોય, ત્યારે અન્ય જગ્યાનો લોકહિત માટે શું ઉપયોગ કરવાના છો તે સ્પષ્ટ થતું નથી. આ જમીન પર દબાણ થયું ત્યારે આપનું તંત્ર શું કરી રહ્યું હતું અને તેમાં કોણ જવાબદાર હતું, તેની સામે શું પગલાં લેવામાં આવ્યા તે આપ જણાવશો. આ જમીન પર વસતા પાંત્રીસ હજાર લોકો જે પોતાની રોજીરોટી કમાવવા ચાલીસ પચાસ વર્ષથી અહીં વસે છે, જે પૈકી કોઈ મજૂર, ફેક્ટરીમાં કામદાર, સફાઈકર્મી, ડ્રાઈવર, કડિયા જેવા કામ કરી આજના રાજકોટના નિર્માણમાં મુખ્ય ફાળો પ્રદાન કર્યો છે અને તેમનો પચીસ પચાસ વાર જગ્યાનો અધિકાર છે તેવું અમે શહેરીજનો માનીએ છીએ. રિવરફ્રન્ટમાં જેવા રૂપાળા નામથી અન્ય લોકોને વિકાસની વાત સમજાવી બીજેપી સરકાર તંત્રનો ઉપયોગ કરી મોટો ભ્રષ્ટાચાર કરવા ઈચ્છે છે. આપની ફરજ બંધારણ મુજબ લોકહિત માટે હોવી જોઈએ. સરકાર આપની બદલી કરવાથી વિશેષ કાંઈ કરી શકે નહીં, તે કવચ પણ બંધારણે તમને પૂરું પાડ્યું છે. ત્યારે બીજેપીના ભ્રષ્ટાચાર કરતા પાંત્રીસ હજાર લોકો બેઘર ન થાય તે જરૂરી હોય, આપ તે પ્રમાણે નિર્ણય લ્યો તેવી અમારી અપેક્ષા છે. આ દેશના હરેક નાગરિક માલિક છે અને તેને સરકાર એક ઘર આપી શકી નથી, માટે તેઓ મફતિયામાં વસી મજૂરી કરી હવે દેશ વિકાસના સહભાગી હોય તેમને આટલી જમીન પર અધિકાર કહેવાય, દબાણ નહીં, તે આપ પણ સમજતા હશો. ત્યારે અપેક્ષા રાખીએ છીએ કે લોકો માટે સાનુકૂળ નિર્ણય કરશો અને ગરીબોની હાય હાયના કરતા હરતા બનશો નહીં. ઈશ્વર આપને શક્તિ આપે તેવી પ્રાર્થના સહ રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ. અમારો એક પ્રયત્ન છે કે એનામાં ભગવાન વસે અને એના નાની મોટી લાલચમાં આવ્યા વગર બોળા હિતમાં પાંચ પાંત્રીસ હજાર લોકોના, એટલે કે પાંચથી સાત હજારથી વધારે ઘરોમાં એ આગ ન ચાપે, એ લોકોને બેઘર ન કરે, એની તકેદારી રાખવાની કલેક્ટરની ફરજ છે. આ તબક્કે પોલીસ કમિશનરને પણ હું કહેવા માગીશ કે તમારો દુરુપયોગ કરી અને ભાજપ ભ્રષ્ટાચાર કરે છે એનાથી તમે પણ અજાણ નથી. પોલીસનો પગાર લોકોના પરસેવાના પૈસામાંથી થાય છે. તમે ત્રીસ ગાડી મોકલી અને લોકોને દબાવી, ત્યારે હવે આજે અમે પણ પરેડ કરી રહ્યા છીએ. જેમ તમારી પરેડ હોય છે, પોલીસની પરેડ હોય છે, એમ લોકોની પરેડ આજે અમે કરવાના છીએ કે ભાઈ અમે પણ જાગી ગયા ને અમને પણ હમણાં જ મોદીજી આવવાના છે. અમે ઈચ્છીએ કે કોઈ ન સાંભળે તો અમારે ગમે એવા હોય, મોદીભાઈ પણ વડાપ્રધાન છે, તો અમારે આ ટોળું લઈ આખા રાજકોટના અને આસપાસના ગામોના મફતિયાપરાના વિસ્તારોમાંથી લોકોને લઈ અને અમે પછી કોઈ વિકલ્પ નહીં વધે તો અમે વડાપ્રધાનની વડાપ્રધાનને રજૂઆત કરવા પણ આ મોટા સમૂહમાં જશું.